આજે તો મામાના ઘરે જવાનું હતું એટલે સવારમાં હું તૈયાર થઈ ગઈ. પછી તો હું, મમ્મી અને મારો ભાઈ ત્રણેય મામાના ઘરે જવા માટે નીકળી ગયા અને અમારા ગામથી મામાનું ગામ બહુ દૂર નથી થતું એટલે થોડીક જ વારમાં પહોંચી ગયા મામાના ઘરે. મામાના ઘરે આવતા પહેલાં તો મંદિર આવે છે, પછી છે આ ત્રણ ભેંસું અને એક નાની એવી પાડી છે. એ ત્રણેયને મચ્છર ના લાગે એટલે મોટી મચ્છરદાની બાંધેલી છે. અને મારા મામા એમનું ફળિયું તો બહુ જ મોટું છે, તો હું તમને મામા એમનું ફળિયું બતાવું. અને સામે જે ડેલો છે એ પણ મારા મામા એમનો જ છે. અને આ નવી જગ્યા છે એ મારા મામા એમને હજી હમણાં જ રાખી છે. અને ખેતરનું કામ કરતા હોય એટલે બધી જ વસ્તુ પડી હોય. અને આ બીજું ઢાળિયું છે, અહીંયા ક્યારેક ભેંસુને બાંધતા હોય. અને આ સામે જૂનું ઘર છે એ હતું ત્યારે હું વેકેશન કરવા આવતી તો મને બહુ જ મજા આવતી હતી. એ જૂના ઘરમાં પહેલાં તો આ રૂમમાં અત્યારે જે આ બધું ભર્યું છે અહીંયા રહેતા હતા. અને આ હતી બીજી રૂમ જે અત્યારે પાડી દીધી છે. અને અહીંયા નાનું એવું રસોડું હતું. અને આ છે બીજું ઘર જે બે રૂમ નીચે છે અને બે રૂમ ઉપર છે. એકમાં દાદા સૂતા છે. અને હવે આ ઉપરની રૂમમાં હું આવતી રહી. એમાં પહેલાં તો આ જે રૂમ છે એ મોટા ભાઈ ભાભીની રૂમ છે. તો આ હતી મોટા ભાઈની રૂમ અને બાજુમાં રૂમ છે એ નાના ભાઈની છે. જો આ નાના ભાઈની રૂમ હતી. અને હવે સામે જે મકાન રહ્યું એ મારા મામા એમને હજી હમણાં જ બનાવ્યું છે, જેમાં ત્રણ રૂમ અને બે રસોડા નીચે છે અને ત્રણ રૂમ ઉપર છે. તો એમાં પહેલી રૂમમાં મમ્મી અને મામી બંને બેઠા બેઠા વાતું કરતા હતા. અને આ છે બીજી રૂમ. અને આ છે ત્રીજી રૂમ. અને રસોડામાં ભાભી રસોઈ બનાવતા હતા. અને આ ત્રણેય રૂમની પાછળની ગલેરી છે. હવે હું તમને ઉપર બધું બતાવું. પહેલાં તો ઉપર આવી એટલે પહેલાં તો ટોયલેટ બાથરૂમ છે. અને આ એક રૂમમાં ડાંગર કે એડા એવું કંઈક ભરેલું પડ્યું હતું. અને બીજી રૂમમાં તો એક તિજોરી છે અને બે ત્રણ ગાદલા પડ્યા હતા. અને ત્રીજી રૂમમાં એક તિજોરી અને સોફા પડ્યા હતા. અને આ ત્રણેય રૂમની ઓસરી છે ઉપરના માળે. અને અહીંયા ડુંગળી સૂકવી હતી. આ છે મારા મામાનું ઘર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.